સુની શિવ ધનુ ભંગા.
તેહિ અવસર સુની શિવ ધનુ ભંગા.
તેહિ અવસર સુની શિવ ધનુ ભંગા.
તેહિ અવસર સુની શિવ ધનુ ભંગા.
આયે ભૃગુકુલ કમલ પતંગા.
આયે ભૃગુકુલ કમલ પતંગા.
આયે ભૃગુકુલ કમલ પતંગા.
આયે ભૃગુકુલ કમલ પતંગા.
તેહિ અવસર સુની શિવ ધનુ ભંગા.
તેહિ અવસર સુની શિવ ધનુ ભંગા.
પર્વતની ગુફામાં જે પરશુરામજી તપ કરતા હતા એને ધનુષ ભંગનો અવાજ સાંભળ્યો અને જ્યાં કડાકો સાંભળ્યો ત્યાં તો જે દિશામાંથી અવાજ આવ્યો એ દિશા તરફ ધનુષ બાણ ભાતો લઈ, હાથમાં પરશુ લઈ અને પરશુરામજીએ ડગલા માંડ્યા છે. ગૌર શરીર ભૂતિ બલભ્રાજા.
ગૌર શરીર ભૂતિ બલભ્રાજા.
ભાલ વિશાલ ત્રિકુંડ બિરાજા.
ભાલ વિશાલ ત્રિકુંડ બિરાજા.
ભાલ વિશાલ ત્રિકુંડ બિરાજા.
ભાલ વિશાલ ત્રિકુંડ બિરાજા.
શીશ જટા શશિ બદન સુહાવા.
શીશ જટા
શીશ જટા શશિ બદન સુહાવા.
શીશ જટા શશિ બદન સુહાવા.
રિષભ કછુક અરુણ હોઈ આવા.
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 તે અવસર સુની
અવસર સુની શિવ ધનુ ભંગા.
તે અવસર શિવ ધનુ ભંગા
તે અવસર સુનિ શિવ
ભંગા, તે અવસર સુને શિવ ધનુ ભંગા.
તે અવસર સુનિ શિવ.
પરશુરામજી આવ્યા છે, ગૌર શરીર છે, ખંભા પર ફરસું છે અને ભાથો, ધનુષ્ય બાણ ભાથો, એક હાથમાં ફરસું અને સાક્ષાત ક્ષત્રિયોનો કાળ. ક્રોધને લીધે ચહેરો થોડો લાલ બન્યો છે. આવ્યા પરશુરામજી જનકપુર પહોંચ્યા અને જ્યાં અભિમાની રાજાઓએ પરશુરામજીને જોયા તો થયું ખલાસ, ક્ષત્રિયોનો કાળ આવ્યો. જનક મહારાજે જ્યારે જવાનું કહ્યું ત્યારે નીકળી ગયા હોત તો પહોંચવા આવ્યા હોત, હવે તો જઈ પણ ન શકાય, હવે શું કરવું? પોતપોતાની ઓળખાણ આપી અને પરશુરામજીને વંદન કરે છે. તમે અમારે ત્યાં ચાતુર્માસ કરવા આવેલા ત્યારે હું તમારા પગ દબાવતો ને ફલાણા રાજાનો હું દીકરો ને પેલો કહે હું ફલાણું આમ ને ફલાણું આમ ને. પરશુરામજી કોઈના તરફ ધ્યાન આપ્યું નહીં. અને જનક મહારાજ આવ્યા, માં સુનૈનાએ વંદન કર્યા, જગદંબા જાનકીને પગે લગાડ્યા, વિશ્વામિત્ર બાપજી આવ્યા, વિશ્વામિત્ર બાપજી પગે લાગ્યા અને લખન મહારાજ અને ભગવાન રામ બંને જ્યારે પગે લાગ્યા અને ભગવાન રામની સામું આમ નજર કરી એટલે મન થોડી વાર સ્થિર થયું. અને જ્યાં રામની તરફથી નજર હટાવી અને જ્યાં ધનુષની સામું જોયું અને ક્રોધ આવ્યો. આનો અર્થ એ થાય કે રામ એ અખંડ છે, ધનુષ એ ખંડિત છે. અખંડને જોયા પછી ખંડિતની સામું ક્યારેય દ્રષ્ટિ ના કરવી, નહીતર ક્રોધ આવશે. અય જનક, કોને પૂછીને આ બધાને તે ભેગા કર્યા છે? તને ખ્યાલ નથી? પરશુરામજીની મંજૂરી સિવાય આ ધરતીના ગોળા ઉપર કોઈને કોને પૂછીને તે બધાને ભેગા કર્યા છે? અને હા જનક, આ ધનુષ મેં તને પૂજા કરવા આપ્યું હતું કે તોડવા માટે? આ ધનુષને કોને તોડ્યું છે એને સભામાંથી જુદો કાઢ, નહીં તો એક એક ના હું શિરછેદ કરીશ. પરશુરામજીનામાં ક્રોધ આવ્યો. ખંડિતની સામું દ્રષ્ટિ કરશો ને એટલે ક્રોધ આવશે. અને માતાઓ એ ભલી ભાતી જાણતા હોય છે.
ફળિયામાં બાપ દીકરો બેઠા હતા. ફળિયામાં બાપ દીકરો બેઠા હતા અને એમાં રસોડામાં કંઈક તૂટવાનો અવાજ આવ્યો. એટલે પેલા એ છોકરાને કહ્યું કે બેટા, તારા બહુના હાથે કંઈક ફૂટ્યું લાગે છે. એ કે ના બાપુ. તો એ કે આજે કંઈ ફૂટ્યું છે ને મારા બાના હાથે ફૂટ્યું છે. કે ના દીકરા, એના હાથે ન ફૂટ્યા, તારા બહુના હાથે. એ કે ના બાપુ, તમારે જોવું હોય તો જોઈ આવો. એ કે પેલો ઊભો થઈને જોવા ગયો રસોડામાં અને પાછો આવ્યો. એ કે દીકરા, આ જ્ઞાન તને મળ્યું ક્યાંથી? હે, તારી વાત સાચી, તારા બાના હાથે જ ફૂટ્યું, પણ આ જ્ઞાન તને ક્યાંથી મળ્યું? ત્યારે કહે બાપુ, એ જે રસોડામાં જે બરણી ફૂટીને એની પાછળ મારા બાનો અવાજ નહોતો, એટલે મને ખ્યાલ આવ્યો કે આ મારા બાથી ફૂટ્યું છે. ખંડિતની સામું નજર કરશું ના તો ક્રોધ આવશે. ક્રોધ આવ્યો. હા, અને એ વખતે ભગવાન રામજી આવ્યા છે અને કહ્યું છે, પ્રભુ નાથ શંભો ધનુ ભંજનિહારા,
અનાથ શંભુ ધનુ નિહારા,
હોઈ કેવું એક દાસ તુમારા.
હોય કેવો એક દાસ તુમારા.
હે નાથ, આ ધનુષ્ય તોડનાર તમારો કોઈ દાસ હશે. હવે પરશુરામજીના માટે ભગવાન રામને આમ કેવું અને યજ્ઞમાં ઘીની આહુતિ આપો ને ભડકો થાય એમ ભડકો થયો. એ બાળક, બોલતા પેલા વિચાર કર, આ ધનુષ્યને જેને તોડ્યું છે એ સહસ્ત્ર અર્જુન કરતા ભયંકર મારો દુશ્મન છે. સેવક હોય સો કરે સેવકાઈ,
સેવક હોય સો કરે સેવકાઈ,
હરિ કરની કરી કરઈ લડાઈ.
હરે કરની કરી
સુનહુ રામ જય શિવ ધનુ તોરા,
સુનહુ રામ જય શિવ ધનુ તોરા.
સહસ બાહુ સમ સોરે
સહસ્ર બાહુ સમ
પરશુરામજીએ કહ્યું, અરે બાળક, બોલતા પેલા તું વિચાર કર. આ ધનુષ્ય તોડનાર સહસ્ત્રાર્જુન કરતા ભયંકર મારો દુશ્મન છે, અને તું એમ કહે છો કે આ ધનુષ્ય તોડનાર આપનો કોઈ દાસ હશે? લખન મહારાજ વિશ્વામિત્ર બાપજીને કહ્યા, મુલાકાત ખોટી થઈ છે, આપ મને મંજૂરી આપો. અને લખન મહારાજ આવ્યા, ધડાકો કર્યો સીધો. બહુ ધનુહી તોરે ઉલરી કહી, કબહુ ન અશીરિસ ઇન
શિરીષ કીન્હી ગોસાઈ
એહી ધનુ પર મમતા કે
હેતુ
સુનય રિસાય કા.
ભગો
મહાત્મા, તમને આ ધનુષ ઉપર આટલી બધી મમતા છે નહીં છે? અને હે મહાત્મા સાંભળો, તમે આ ધનુષ્યને તોડ્યું નથી તો અમે ક્ષત્રિય, અમારો સ્વભાવ, અમે બંને ભાઈઓ અહીંથી નીકળ્યા અને આ ધનુષ્ય પડ્યું હતું, નવું છે કે જૂનું છે એ જોવા ગયા. ચુવત ન તૂટ રઘુપતિ કે દોષું. જોવા ગયા અને આ ધનુષ્ય તૂટી ગયું, આમાં ભગવાન રામનો વાંક નથી. આમ જ્યાં કહ્યું અન પરશુરામજી પરશુ લઈને દોડ્યા છે. લખન કહા હમરે જાના સુનહું દેવ
દેવ સબ તનુજ સમા
બોલે સીતાય પર
સટ સૈનઈ સભા.
પરશુરામજી પરશુ લઈને દોડ્યા, મારી શકતા નથી. લખન મહારાજ કહે, મહાત્મા તમે આમ અમને હથિયાર દેખાડો છો અને અમે તમારાથી ડરી જઈએ, પણ મહાત્મા તમારા ગળામાં જનોઈ છે, તમારી સાથે યુદ્ધ કરીએ ને તો પણ જીતીને અમે હારેલા છીએ. અમારો ધર્મ, અમારી મર્યાદા મનાઈ કરે છે કે સાધુ બ્રાહ્મણ ગાય આની પૂજા કરવાની હોય, આની સામું હાથ ન ઉપાડાય. ધ્યાન દેજો, આજ ફરીવાર તમારી પાસે દોહરાવું છું. સાધુ બ્રાહ્મણ ઉપર જો કોઈ દિવસ એ કોઈ આંગળી સીંધી અથવા તો હાથ ઉપાડ્યો છે ને, તો ભગવાન એને માફ નહીં કરે. અમારો ધર્મ, અમારું શાસ્ત્ર ના પાડે, સાધુ બ્રાહ્મણ ઉપર અમે હાથ ન ઉપાડી શકીએ, અમારી મર્યાદા મનાઈ કરે છે. અને હા મહાત્મા, છતાં જો તમને ભરોસો ન હોય તો ગળામાંથી જનોઈ કાઢી નાખો, વલ્ક ઉતારી દો અને પછી જોઈએ.
પરશુરામજી પરશુ લઈને દોડે, મારીશ. જનક મહારાજને કહે, આ બાળકને હું મારી કેમ નથી? લખન મહારાજ કે અંગો ઓળખી ગયા પણ અંગી ના ઓળખી શકે. તમારા હથિયારો ઓળખી ગયા અમને કે આની હામું હથિયાર ન ઉપાડે. ભગવાન વિષ્ણુનું પિનાક ધનુષ્ય આપ્યું અને જ્યાં ભગવાને હાથ લંબાવ્યો છે ત્યાં તો ધનુષ્યના હાથમાં જતું રહ્યું. અને તુલસીએ લખ્યું છે, બહુધનુ રામ કરદ લેહું
રામ રમાપતિ કરદનુ લેહો.
ખેચાઉ મોર મેટે સંદેહું. ભગવાન રામે હાથ લંબાવ્યો અને ધનુષ એના હાથમાં જતું રહ્યું. સ્તુતિ કરી, હે રઘુવંશના સંતાન, હે ગૌ બ્રાહ્મણ પતિ પાલ, હું ન બોલવાની ભાષા બોલી ગયો, મને ક્ષમા કર. રાઘો વંશ બનજ બનજ ભાનુ જય ગહન ધનુજ ગુણ ગહન કૃષાનુ જય સુર વિપ્ર દેનુ હિતકારે જય મદ મોહ કોહ બ્રહ્મ રે. રડી પડ્યા પરશુરામજી, હે પ્રભુ મને ક્ષમા કર, આપ બંને ક્ષમાના મંદિર છો. અનુચિત બહુત કહે જ્ઞાતા.
અનુચિત બહુત કહે જ્ઞાતા.
શ્યામા હો ક્ષમા મંદિર દોનુ ભ્રાતા.
ક્ષમા હો ક્ષમા મંદિર દો ભ્રાતા.
કહી જય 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 રઘુકુલ કેતુ, રઘુપતિ ગયે તપહી બન હેતુ, તપહી
બાબ હેતુ,
તપહી બાર બાર પરશુરામજી ભગવાન રામની સ્તુતિ કરી અને વંદન કરી અને વનમાં પ્રભુ ભજન કરવા માટે.